એક તરફ દૂધની માંગમાં વધારો થયો છે, તેની સાથે ભાવમાં પણ વધારો થયો છે. આપ મારી પાછળ જુઓ તો અહીં તમને સવારના સમયે ઘણા બધા લોકો દૂધ લેતા તો ખરીદતા જોવા મળશે, પરંતુ આજની સવાર લોકો માટે મોંઘી છે, કારણ કે આજે દૂધનો ભાવ વધી ગયો છે. અચાનક જ એક રૂપિયા અને બે રૂપિયાનો જે ભાવ વધારો થયો છે તેને કારણે સરેરાશ લોકોના બજેટ ઉપર મોટી અસર જોવા મળી રહી છે. લોકો જ્યારે આજે ભાવ વધારો જોઈ રહ્યા છે ત્યારે એક સવાલ તો ચોક્કસથી પૂછે છે કે આ ભાવ વધારો શા કારણે અને આવા ભાવ વધારાને કારણે ખાસ કરીને જે તેમના બજેટ ઉપર અસર પડે છે તે બિલકુલથી જોવા મળી રહી છે. જે એક સાથે દૂધ ખરીદતા હોય તેમને મોટી અસર જોવા મળે છે. લગભગ ત્રણથી ચાર થેલી દૂધ લેવા પણ અહીં આવતા લોકો તેમને માટે ખાસ કરીને જે દરરોજનું દૂધનો વપરાશ જે છે તે વધારે હોય ત્યારે આ પ્રકારની અસર બિલકુલથી જોવા મળે. મારી સાથે લોકો છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે પ્રકારે ભાવ વધારો થયો છે તે લોકોના બજેટ ઉપર સીધી અસર કરતા જોવા મળી રહ્યો છે. લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, આ રોજનું કેટલું દૂધ લો છો તમે અને આજે કેટલું લીધું છે અને ભાવ વધારાને કારણે શું અસર?
જો અમૂલ સિવાયનું કોઈ દૂધ ફાવતું નથી અને તો એક તમે મને અમૂલનું દૂધ સિવાય કોઈ ફાવતું નથી, એટલે જે ભાવ હોય લેવું તો પડે, પણ વધારો ગમતો નથી વારંવાર.
કેટલી થેલી લો છો?
રોજની ચાર
ચાર થેલી લો, એટલે બજેટમાં અસર તો જોવા મળશે.
તે તો પડે જ ને. મને એક.
અહીં લોકો છે તેઓ અસર તો બિલકુલ જોવા મળશે અને અત્યારે પણ આપ જુઓ તો ખાસ કરીને જે લોકોની ખરીદી છે તે ખરીદી ક્યાંક ને ક્યાંક એવી યથાવત છે, પરંતુ આ ભાવ વધારાની અસર લોકોના બજેટ ઉપર, લોકોના ખિસ્સા ઉપર બિલકુલથી જોવા મળી રહી છે. ભાઈ, ભાવ વધી ગયો, કેટલા રૂપિયા બોલ લીધું?
એ હવે પેલા બત્રીસ હતા, અત્યારે ખબર નહીં તેત્રીસ થઈ ગયા.
તેત્રીસ થઈ ગયા. અસર જોવા મળશે ભાવ, કારણ કે સરેરાશ કેટલું લો છો દર વખતે?
પાંચસો
પાંચસો લો છો, એટલે રોજે રોજ પાંચસો લેવાનું. અસર જોવા મળશે ભાવ વધારાની.
રૂપિયાની તો કંઈ ખબર ના પડે.
અસર તો જોવા મળે જ ને. ભાવ વધારો એટલે બે સહજ વધારો છે એમ. હા, અનાજ વધારો છે એટલે માણસના પોકે વરું જ મુસીબત છે કે ચડતા ને ચડતા પેટ્રોલ છે, દૂધ છે, જે કાયમી વસ્તુ હોય એના તો ભાવ વધતા જ જાય એમ, એના ઘટતા નહીં કે જે.
તમે શું લેવા આવ્યા? તમે શું લેવા આવ્યા છો ભાઈ? દૂધ, દૂધ અને છાશ બંને જોડે લીધું છે.
હા, બંને જોડી લીધેલું.
ભાવ વધારો કેટલો દીધો?
ત્રણ રૂપિયા. હા.
એટલે રોજે રોજ તમારે ત્રણ રૂપિયા વધારે આપવા, એટલે નેવું રૂપિયા વધારે મહિનાના.
હા, રોજે રોજ ત્રણે ત્રણ રૂપિયા વધારે. નેવું રૂપિયા વધારે.
એક જ થેલી લો છો?
ના, બે ઠેલી દરરોજ, ચાર ઠેલી લઈએ.
આ ભાવ વધારાની અસર તમારા બજેટ ઉપર કેવી રીતે કરશે?
ભાવ વધારાનો હવે ગરીબ જોઈને થોડું ઓછું કરો મેડમ.
ઓછું કરવું જોઈએ.
હા.
આશા અપેક્ષા છે લોકોની, કારણ કે ભાવ વધારો જે રીતે ઝીકાયો છે લોકોના ખિસ્સા ઉપર મોટી અસર તો જોવા મળી રહી છે અને બસ એક આશા છે તે આશા જોવા મળી રહી છે. ખાસ કરીને આ પરિસ્થિતિની અંદર લોકો છે તે કેવી રીતે પોતાનું ઘર ચલાવવું તે સવાલ વચ્ચે હાલ દૂધની ખરીદી તો કરતા જોવા મળી રહ્યા છે, પરંતુ આશા બી કરી રહ્યા છે કે હવે દૂધના ભાવ ઘટવા જોઈએ.
તો વર્ષોથી આપણે અમૂલ દૂધ જ વાપરીએ છીએ. શરૂઆતની અંદર એ ભાવ જે બાર ડોલર કે તેર રૂપિયાની જે થેલી હતી એની જગ્યાએ હવે વધીને હવે એકત્રીસ રૂપિયા થઈ ગયેલી છે, એટલે ખાસો એવો ભાવ વધારો થઈ ચૂકેલો છે. અને અત્યારની જોતાં અત્યારે મોંઘવારીના પ્રમાણ બી બહુ વધી ગયું છે. આ કોવિડ પછી બી આ બધી વસ્તુઓનો ભાવ વધારે જ પડતો વધેલો છે અને અહીંયા રહેતા લોકોની જોડે પરિસ્થિતિ બી અમુક લોકોની ખરાબ હોય છે. આર્થિક પરિસ્થિતિ બી બહુ ખરાબ હોવાથી આટલો બધો ભાવ વધારો રોજે રોજ કરવો એ બધી જ વસ્તુઓનો ભાવ વધારો બહુ જ થઈ રહ્યો છે, જે ખરાબ છે.